સુરત એરપોર્ટ ઓથોરિટીના સિનિયર સુપરિન્ટેન્ડન્ટને છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ તેઓનું નિધન થયું હતું. સુરતમાં હાર્ટ એટેકથી મોત થવાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે એરપોર્ટ ઓથોરિટીમાં ઊંચા હોદ્દા ઉપર ફરજ બજાવતા વ્યક્તિનું મોત નીપજ્યું હતું. પોતાના ઘરે જ તેઓ હતા, તે સમય દરમિયાન છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેથી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. એરપોર્ટ ઓથોરિટીમાં સિનિયર સુપરિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા 46 વર્ષીય મોલિન્સ ક્રિશ્ચિયન્સને હાર્ટ એટેક આવ્યો હતો. મોલિન્સ ડુમસ નિવાસસ્થાન ખાતે હતા, તે દરમિયાન તેમને છાતીમાં દુખાવો થયો હતો, જેથી તાત્કાલિક તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરાયા હતા. મૃતક મોલન્સને બીપી અને કોલેસ્ટ્રોલની બીમારી હતી, જેમાં તેઓ દવા પણ લઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. જો કે મોતનું સાચું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે, ત્યારબાદ મોતનું સાચું કારણ જાણવા મળી શકશે.